નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રીના પુત્રનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો મધ્યપ્રદેશના લોકસભા ચૂંટણી પહેલાં મોટો આંચકો લાગ્યો છે. મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી ગોવિંદ નારાયણ સિંહના પુત્ર હર્ષસિંહનું નિધન થયું છે. તેમના અંતિમ સંસ્કાર પ્રયાગરાજમાં કરવામાં આવશે. હર્ષસિંહના મધ્યપ્રદેશના સરકારમાં મંત્રી અને રામપુર બેદાલનાથી ધારાસભ્ય રહી ચૂક્યા છે. ગત શુક્રવાર શનિવારની રાત્રે બિરાલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. મળતી માહિતી મુજબ હર્ષસિંહ છેલ્લા કેટલાક દિવસથી બીમાર હતા. હર્ષસિંહના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે રામપુર બેદાલમાં તેમના ખાનગી નિવાસસ્થાને રાખવામાં આવશે અને તેમના અંતિમ સંસ્કાર 17 માર્ચ પ્રયાગરાજમાં કરવામાં આવશે. હર્ષસિંહના રામપુર બેદાલ સીટ પરથી ધારાસભ્ય રહી ચૂક્યા છે. તેઓ શિવરાજ સરકારમાં રાજ્ય કક્ષા મંત્રી પણ રહી ચૂક્યા છે. તેમના પિતા ગોવિંદ નારાયણ સિંહ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. હર્ષસિંહના દાદા અવધેશ પ્રતાપસિંહ વૈદ્ય પ્રદેશના પહેલા મુખ્યમંત્રી હતા. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.